ઉપાધિનો કાંઈ પાર નથી. અને છોકરી જુવાન થઈ ગઈ છે, ક્યાંય હારા ઠેકાણે ક્યાંક માંગુ હારું જડી જાય તો છોકરીને પરણાઈ દે. એટલે એક મારાથી, એક મારા માથેથી ને એક છે ને ભારે હરવો થઈ જાય. છોકરીની માં વહી ગઈ અને આ જવાબદારી મારી માથે છે.
ઓ ભાઈ, હારું હો ભાઈ,
હું ભાઈ રવિ, કેમ છે? સારું છે ને તબિયત પાણી?
હારું હારું હારું.
હા,
હું મૂંઝાઈને બેઠો હો,
મૂંઝવણ તો છે ને ભાઈ.
એની મૂંઝવણ છે?
આ દીકરીની ઉપાધિ છે.
એવું છે?
મારી મેથી અઢાર વર્ષની થઈ ગઈ,
હા
ઉંમર લાયક થઈ ગઈ.
હા,
સોડીની માં વહી ગઈ એના કેટલા વર્ષ થઈ ગયા.
એ તો મને ખબર છે ભાઈ.
હવે ઉપાધિ બધી મારા માથે છે.
એમ ને
દીકરીનો બાપ શું ભાઈ માથે ભાર તો હોય ને.
ભાર તો સાચી વાત છે તારી ભાઈ.
હા, તો ક્યાંક સારું એવું ઠેકાણું જડી જાય ને તો હવે આ મારી મેથીના હાથ પીડા કરી અને એને હાહરે વરાવી દેવી છે મારે.
ગો ગો ગોતી કોક ને આપણે માંગુ સારું હોય.
ક્યાંક માંગો સારું ઠેકાણું હોય તો કે ભાઈ કોકને ફોન કઈ કરો ને ભાઈ.
હા, ફોન કરો એક છે ભાઈને.
દીકરીની ઉપાધિ છે, બાકી કાંઈ ઉપાધિ નથી.
હલો,
હા બોલો બોલો.
ક્યાં છો?
હા, ગામડે આવ્યો.
તો એક કામ હતું તમારું નાનું એવું.
બોલો ને.
એક છોકરી વરાવવાની છે, ત્યાં ખારું માંગવું હોય તો સંજાડો.
હા, હારા માંગામાં તો હવે મારો ભત્રીજો જ છે હવે તો.
એમ ને? હમ, કેદી આવો જોવા?
એને બોલાઈ જ લે ભાઈ, બોલાઈ જ લે ને અહીંયા.
બોલાઈ લેવાય, બોલાઈ લે. હાલો ભાઈ, આવી જાઓ. કેદી આવો?
આવી તો ખરા જોવા, પણ છોકરી કેવડી છે?
અઢારક વર્ષની છે.
હા, છોકરીમાં ભાઈ કાંઈ ઘટતું નથી હો ભાઈ.
અરે હા, તો કાંઈ વાંધો નહીં. અમારો મેથો અમારા અમારો મેથો વીસ વર્ષનો છે, તો આવી ચાલશે તો.
હે, એવું હે?
હા,
આવો હાલો, બપોર પછી
એ ભલે, કાંઈ વાંધો નહીં. તમે બપોર પછી કેટલા વાગે આવી તો?
ત્રણેક વાગે આવો ને.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હાલો તો આવી. આપણે ક્યાં ન્યા જ છે ને?
હા, ન્યા જ ન્યા જ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
અહીંયા સીધા બોલાઈ લ્યો એને.
હા, વાંધો નહીં, હા જ બોલાવી લો.
હા, એને બોલાઈ લે.
હા, વાંધો નહીં, હાલો રાખો.
એ હા.
બસ આ એક જ ઉપાધિ મારે, બીજી ઉપાધિ નથી.
એમ ને ભાઈ,
એક છોકરી વરી જાય ને એટલે હું ગંગા નાઈ ગયો ભાઈ. મેથીની માં વહી ગઈ એના અઢાર અઢાર વર્ષ થઈ ગયા ભાઈ.
હાલો, નહીં તો થઈ જાય. હા,
આવડી હતી મારી મેથી.
એમ ને?
હા, તય મારા ખોરામાં મૂકીને વહી ગઈ, એ તો પરલોક વહી ગઈ ભાઈ.
હાલો ને, થઈ જાય હવે. ઓલા ભાઈને બોલાવ્યા છે આપણે.
હા, એને બોલાઈ ગયો. આવી જાય તો એક એકા બીજાને ગમી રજી જાય તો કરી નાખી, પછી જેવા મારી મેથીના લેખ ભાઈ.
હા હા, તો કરી નાખશું આપણે.
બટા મેથી,
હા, એ તો લે.
હા બાપુજી.
એ પાણી ભરી આય તો બટા મહેમાન આવ્યા છે.
આઈ.
હાલ્યો.
હે બાપુજી, આ કોણ છે?
એ બટા રવિ કાકા છે.
કાકા છે?
હા, કાકાને મેં બટા ભલામણ કરી છે કે મારી છોકરી હાટું ક્યાંક મૂર્તિઓ ગોતો.
ઠેક ભલે. હા હા.
હવે બટા તું ઉંમર લાયક થઈ ગઈ, તારા હાથ પીરા કરવા જોઈએ ને મારી દીકરી.
એમ નહીં બાપુજી, તમને અહીંયા ઘરમાં હું કામ કરીને દઉં છું, તમને કાંઈ વાંધો છે તે તમે મને મારી પરણાવવાની વાતો કરો છો?
હા બટા. હા ના બટા ના, વાંધો કાંઈ નથી મારી દીકરી, પણ આ મને આખું ગામ કહે છે કે હવે દીકરી તારી જુવાન થઈ.
એમ નહીં બાપુજી, તમારી ઉપર હું બોજ છો?
ના બટા, દીકરી કોઈ દી બાપ માથે બોજ હોય ન હોય મારા દીકરા, ન હોય. મેથી બટા રાંધવાની તૈયારી કરો, હમણાં મહેમાન આવી છે.
ભલે બાપુજી.
હવે તો એક આ મારા મેથાનું થઈ જાય ને તો સારું હે. બાકી તો આજ વરસાદ પાણી અત્યારે હારા હે, મોલ હારો હે, બધું સારું હે, પણ મારો મેથિયાનું મને એવી ઉપાધિ છે કે મારા મેથાનું થઈ જાય ને તો મારે નિરાશ છે. આવ હે ભગવાન. હવે
હે મોટા ભાઈ,
આવ આવ રાજુ આવ.
હું તમે ઉપાધિમાં પડ્યા મોટા ભાઈ?
હું હારું,
અરે હાઈ ક્લાસ
શું હાલે ધંધા પાણી?
ધંધા પાણી તો હાઈ ક્લાસ હોય.
હવે હવે આમાં મારા મેથિયાનું કઈક ગોઠાવો. હવે
હા તો હવે હું તમને શું કહું, મને એક મારા મિત્રનો ફોન આવ્યો હતો.
હવે તો હું એ છોકરાથી થાક્યો ભાઈ, એનું ક્યાંક જો ક્યાંક થઈ જાય ને તો મને નિરાશ થાય.
હા પણ આમ એ મોટા ભાઈ મારી વાત સાંભળો મોટા ભાઈ, મારી વાત સાંભળો મોટા ભાઈ.
હા બોલો બોલો.
એ મને મારા મિત્રનો ફોન આવ્યો હતો, એક છે ગામડે.
હા શું ફોન આવ્યો હતો?
હા હવે એ છોકરી એક છે,
હારું હારું બોલો બોલો.
તો એ જોવાનું કહેતા હતા. મેં મારા આપણા મેથાનું કીધું છે,
હારું હારું બાપા, આપડા મેથાનું ક્યાંક ગોઠવો, કરવું જ છે.
તો કરવું હે ને મેથાનું?
આમાં મેથો ક્યાં ગયો?
આપણો મેથો દેખાતો નથી, ક્યાં હે
મેથાને પેલા પૂછવું પડે ને મારે,
મેથાને? એમાં શું પૂછે મોટા ભાઈ હવે?
પૂછવું પડે. અમારો મેથો હાવ મેથા જેવો જ છે.
એ આ એટલે તો આ મેથામાં યાર તમે કંઈક હવે તમે મોટા ભાઈ યાર હવે
હારું ભાઈ, તમે કઈક ગોઠવો કઈક આમાં. હું તો ક્યાંય નીકળી નથી શકતો, મારે તો જા આમાં ખેતરમાં વાડીઓ.
એ જો આ વાત હકાલી છે મેં, બરોબર? હવે જો ત્યાં થઈ જાય ને તો પાકું જ કરવાનું છે આપણે.
હા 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 તો કરી નાખી તમ તારે.
એ છોકરી છે અઢાર વર્ષની.
અઢાર વર્ષ આપણો મેથો બાવીસ વર્ષ નો હોય, બે ચાર વર્ષ નો ફેર નહીં હાલ.
હા ક્યાં પણ મેથો દેખાતો નથી, મેથો ક્યાં હે?
મેથો આમ ગયો હે ડબલે, હવે આવે ત્યારે થાય. એ પાછો હાલતા વયો જાય.
એ બહુ જાય છે પણ યાર.
હા આવ્યો એ મેથિયા, આય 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 આવ્યો.
સુધારો સુધારો.
અરે અરે, આ પગ ભરાઈ રહ્યો. આ મારા બાપા નો હોય ત્યાં બેસી જાય, આખો પગ ભરાઈ ગયો.
અમારા બાપા એક છે ને, તું તરું એનું
હા આવ્યો મેથિયો.
હા મેથો આવ્યો એટલે સીધ ગયો તો.
એટલે ક્યાં ગયો તો? ડબલે ગયો તો?
એટલે પણ કા
એટલે આ મેથિયા ડબલું તોડી નાખ્યું. કા તોડ્યું ડબલું? તોડી નાખ્યું.
એટલે
ઢોલાઈ ગયું તું,
આ ડબલું ધોળાઈ ગયું તો તું બેહી તો ગયો તો ને?
ઢોળાઈ ગયું તો પછી આ હું પણ તે કર્યું?
પાણા લીધા
એટલે આને તમે મોટા ભાઈ સુધારો સુધારો હવે.
એલા મેં સુધરો જ નહીં મારો મેથિયો.
આનું
તો બીજું શું કરવું?
તારું આજે જોવા જવાનું, હું શું કરું શું કરું કરે.
આ તારો કાકો તારું ગોઠવે હે ને તું પાછો આવા આવા નવા ગબા કરસ. તને ક્યાં મોકલો તો ને ક્યાં જાસ તું?
મને તમને બોલાવવા
એ મોટા ભાઈ તમે
ભાઈ હું તો આ મેથિયાથી થાયકો હોય, હવે તમે જ કઈક આમાં રસ્તો કાઢો. હવે હું એક તો તમે એના હાટું હું બધું કરું હું
આને મોટા ભાઈ તમે થોડુંક કયો હવે, આ આમ નું હાલે.
હું તો થાયકો હોય, હવે તમે જે વાત કરી એને કયો.
ખોટા હે હવે
તું એક કામ કર, આજે આપણે જવાનું છે ત્રણ વાગે જોવા.
હું આ ઉપાધિમાં ને ઉપાધિમાં વયો જવાનો હોઉં.
તું આમ હરખો નાહી ધોઈને, આમ જો હરખો જોવા જવાનું છે, નાહી ધોઈને એક કામ કર, હરખા લુગડા પહેરી લે, બરોબર?
ક્યાં? હં
એક મારો
વાંધો નહીં
હા બરોબર.
મેથિયો થારે પડી જાય ને તો સારું બાપા.
આમ જો વ્યવસ્થિત હો.
બાપા.
એ તારું જોવા જવાનું હે, તારો કાકો માંગવું લઈને આવ્યો હે.
એ મોટા ભાઈ
માલું
હા એ કે બપોરે ત્રણ વાગે ઈ કે જમી કાઢીને જવાનું થાય.
આમ તું જા, ઉતાવળ રહી જા.
હાલો,
અને આમ જો ધોઈએ પેલા જા,
અને તું આ ડબલું ઢોરીને આવ્યો ને
પાણાથી નો હાલે, તું કઈક
પણ ન્યા
આવો ને આવો રહ્યો.
સુધાર સુધાર
એને એને ત્યાં ખબર પડવાની છે.
ભાઈ, એને ખબર ન પડે વાઈસ આવે છે.
મારો મેથિયો નહીં સુધરે ભાઈ.
અંતર છાંટી દઈશ.
તું જા, તું પેલા જા, નાઈ ધોઈને હરખો તૈયાર થા જા.
તું કઈક કર મોટા, કઈક કર કઈક કર અને એને મોકલ ક્યાંક, આપણે ત્રણ વાગે જવાનું.
તું જા.
તમારા કરતા તો હારો છો.
એ મોડું થઈ મોટા ભાઈ, તમે ક્યાં યાર હવે?
હું તો આમાં ને આમાં મેથિયાની ઉપાડીમાં ને ઉપાડીમાં અડધો થઈ ગયો.
હા જાવું.
આમ આમ કરશે તો મને એટેક આવી જાય.
ના ભાઈ સહી થયા હે યાર, તમે હું કામ મોટા ભાઈ યાર ઉપાધિ કરો?
કઈક કરો કઈક કરો.
હાલો બાપા,
આવ્યો મેથિયો આવ્યો, જો તૈયાર થઈ ગયો.
હાલો હું તૈયાર થઈ ગયો. હા
થઈ ગયો ને?
હાલો તો હવે જવું હે ને.
હાલો હાલો
હા તો હાલો હવે જાય હરખું.
આ તું શું કર્યું તે?
આ
તૈયાર થયો.
મારો દીકરો મેથિયાને હરખતો જો.
તો
હા પણ લે
એ હારું હારું થઈ જાય ને તો.
મોટા ભાઈ આ તો હા તો હાલો હાલો, મોડું થાય પછી હાલો.
બાપા, દૂધરા તો રાખવા પડે ને.
હાલો તો હાલ્યા જાય, હાલો.
ઉભો રે એ હરુકડા.
હા
હાલો મોટો
હાલો બાપા હાલો, તમે હવે તમે હવે
એ હું શું કહું તે આ એને મેથિયાનું તારે ધ્યાન રાખવાનું હોય, ત્યાં જોવા જાય ને
ઈ મને ખબર. અને મોટા ભાઈ તમે છે ને આમ જો બહુ નીરજ રાખજો.
હું નિરાંત રાખું, મેથિયાનું તારે ધ્યાન રાખવાનું. મેથિયો મેથિયાને તું અહીંયા સમજાવી દે.
એ મેથા ઊભો રે, સાંભળ પેલા, સમજે મારી વાત.
હા
ત્યાં આપણે જોવા જાય ને તો ત્યાં શું કરવાનું, ત્યાં દીકરી વાળી આવે બધું એના હાહરામાં બધું બોલે ઓછું.
હા ઈ ઈ હું સમજાવી દઉં, તમે કાંઈ કહેતા નહીં મેથાને.
એક તો માન માન મેથિયાનું મેળ પડ્યું હે.
હાલ હાલો.
હા તું એને સમજાવી દેજે મેથિયાને.
ટાટા.
હવે તો હું થાક્યો હોઉં. હાલો હાલો હવે વેવાઈની ત્યાં જવું હે.
બે
અને વેવાઈની ત્યાં કઈ ઓઠો બોલજે, કાંઈ બોલતો નહીં.
નો બોલું નો બોલું હવે કાંઈ નો બોલું
હા બસ
હા ત્રીજી ઠેકાણે જાય, મારું તો ક્યાંય ભેગું જ નથી થતું.
થતું જ નથી તારું,
નો બોલું ટાટા, આવ નો બોલું.
તારી જીભ અટકાઈ છે સમજો.
હાલો હાલો તેટલું જ છે હવે.
અરે ભાઈ, જો આ એવો મેથો ને બધે લઈ આવ્યો.
હારું હારું ભાઈ. હાલો બેહો બેહો, આવો.
આ મહેમાન એમ ને?
રામ
રામ રામ થઈ ગયો.
બેહો ભાઈ બેહો. રામ રામ, બેહો, રામ રામ, બેહો ભાઈ, ખાટલે બેહો.
રામ. બેહો બેહો,
મેથિયા તું હેઠો બે જા,
હેઠે નો બેહાય ભાઈ, એને
અહીંયા બી જાય.
બેહવા દ્યો ને એથિયા ને.
એ મેથા.
મેં તો ભલે ત્યાં બેઠો ભાઈ.
ભલે બેઠા, બેહવા દ્યો, બેહવા દ્યો.
ભલે બેઠા, બેહવા દો.
આ છોકરીઓ છોકરા વાળા એમ ને?
હા, એ છોકરા વાળા.
હા હા,
આ દીકરીનો બાપ.
હા હા બરોબર.
દીકરીનો બાપ હું પોતે.
જો મોટા ભાઈ, આ મેથો કોણ હવે?
આ મેથિયો તો
એ મેથા બે જામાં.
આ છોકરો આ છોકરો તમારો છે?
હા બસ, જો આનું જ છે, આ મુરતિયો છે.
મૂર્તિઓ સંસ્કારી ખરો હો ભાઈ.
હા અરે
હા
આમાં મેથીના બાપા કોણ?
એ જો મોટો ભાઈ. હા હા ઓલા ભાઈ કીધું ને કે આ
હા, મેથીના બાપા.
હા આ મેથીના બાપા.
હા, હું દીકરીનો બાપ છું ભાઈ.
હારું બાપા હારું.
હા,
દીકરી કેટલી તમારે? તમારે એક જ દીકરી ને તમારે?
એક જ દીકરી ભાઈ મારે.
દીકરી છે ભાઈ અમારે.
ભગવાન દે.
આવડી હતી, અઢાર વર્ષ થઈ ગયા, એની માં મને હોપીને વહી ગઈ છે.
હા અમાર મેથી ભાઈ એમ જ છે તમારી ગોયણા.
તમારે મેથાને એમ છે?
હા
હા હા, દીકરીની ઉપાધિ કેને ન હોય ભાઈ?
બધાયને હોય દીકરીની ઉપર.
હે,
મને મારા મેથિયાની ઉપાધિ છે.
હવે તો મારી એક જ ઈચ્છા છે કે મારી છોકરીના હાથ પીરા કરું અને એને હારે વરાઈ દઉં, એટલે મારે હું ગંગા નાઈ ગયો ભાઈ.
સારું બાપા વરાઈ જાય. અમે આવ્યા હે ને તમારું થઈ જાય.
હા હા,
ક્યાં છોડી છોડી ક્યાં તમારી?
હમણાં આવે દીકરીને બોલાવું ને, દીકરીને બોલ.
આમાં મેથી આવે છે આમ તમારી દીકરી ઓમ તો બધું આવડે તો ખરે ને બધું.
બધુંય રાંધીને ખવડાવે છે ભાઈ, બધુંય રાંધતા આવડે છે ભાઈ.
તો અમારે હું આઠસો વીઘા જમીન છે,
હા બાપા, હોય હોય,
એટલે વાડીએ જાય ખરા.
વાડીએ કામ કરી છે મારી દીકરીએ, બહુ કામ કર્યું છે. મને આ મારી ખેતીનું કામ મારી દીકરી જ કરે છે ભાઈ.
તો હા તો વાડીએ જ અમારે શું જમીન જાજી રહી ને.
હા હા હા, હમણાં બોલાવું દીકરીને.
બોલો બોલો.
બટા મેથી, પાણી ભરીએ મારી દીકરી, આ પાણી ભરીએ બટા, મહેમાન આવ્યા છે, પાણી ભરીએ મારી દીકરી. આ છોકરી,
એ મેથિયા પૈયા લાયકમાં આ કઈ નથી કઈ મેથીની મમ્મી.
હા તો આપણે જે દીકરીને જોવા આવ્યા ઈ છે.
આ જે દીકરી આવી જોવા એ હે.
આ તમારો છોકરો છે મેથો?
તું બેસી જાય,
આ અમાર મેથો,
હા, મેથો
હાલે પાણી પી લે.
આ અમાર મેથો
ભોળો લાગે.
ભોરો હાવ ભોરો.
હા, ભોળો લાગે.
ભોળો ભોળો, હા ભગવાનના ઘરનો માણસ છે
હા, ઘૂઘરા બુઘરા બાંધીને આવ્યો લાગે તમારો છોકરો. હે
માર મેથો આમ પહેલેથી ને રમૂજી સમજ્યા.
રમુજી. હા
રમોજી? હા હા, હોય હોય બાપા હોય, હારું હારું.
હજી અમારે રમૂજી મેથો. આ ત્રીજી ઠેકાણે આવ્યા છે.
ત્રીજી ઠેકાણા આવ્યો એમ ને?
હા
હારું બાપા, આવ્યા લેખાય છે તો થાહે ભાઈ.
સારું અમારું લેખાય છે થઈ ગયા હે.
હા બસ
હા હા,
જોઈ લે મેથો જો અમારો જો કેવો હે, તો ગમે તો ખરે ને,
મેથો ગમે ભાઈ,
ગમે ગમે.
ગમે ને તો તમારી દીકરીને
ગમે ગમે.
છોકરો હારો ભાઈ,
મારો ભત્રીજો.
છોકરો હારો છે ભાઈ, ઠેકાણું હારું દેખાડ્યું ભાઈ તે.
હારો છે, હારું હારું દેખાય,
હારું બાપા હારું મારા મેથાનું થઈ જાય ને તો.
મારી મેથીને લાયક છે ભાઈ.
સારું છે.
બટા મેથી, આ ગ્લાસ લઈ જા બટા.
છોકરો તમારો હારો ભાઈ, કાંઈ કામકાજ કરે કે નથી કરતો?
તું મેથાને સમજાવજે.
હે ભાઈ, તમારો છોકરો કાંઈ કામકાજ ખરે કરો?
આમ કામકાજ વાડીએ હોય, વાડીએ બધું મજૂરનું ધ્યાન રાખતો હોય અને એવું કર્યા રાખે બધું.
વાડીએ કામ કરે? હા હા, સારું સારું સારું.
તો હવે આપણે આગળ હવે ક્યારે ગોઠવવું બધું?
તમને અમારી છોકરી મેથી ગમી?
હા, અમને મેથી તો ગમી ગઈ છે.
હા હા
મેથા મેથાને પૂછ કે છોકરી ગમી ગઈ છે હાઈડમાં બધી રીતે પૂછ્યું.
પૂછ્યું પૂછ્યું મેં મોટો ભાઈ, આ પૂછ્યું. હા, એને ગમે.
હા, છોકરાને પૂછી લેજો ભાઈ.
હા,
મને તો બાપા કાંઈ ન હોય, મારો મેથીયો કે એમ થાય.
હા હા
ગમે.
મેથિયાને ગમે, અત્યારની પ્રજાને કઈ ભરોસો જ ન હોય.
હે મેથા, બોલ તો ખરા યાર, મોટા ભાઈ કાંઈ.
હા, સાચી વાત છે હો ભાઈ, અત્યારની પ્રજાનું કાંઈ ભરોસો નહીં હો ભાઈ,
અત્યારની પ્રજાનો કાંઈ
એલા
કાંઈ ભરોસો નહીં.
ભરોસો ન કરાય.
એલા ભાઈ, છોકરીને
હા ભાઈ બોલ.
મારો મેથિયા
બોલાવી, છોકરાને બતાવી દઈ ને.
હા, છોકરીને બોલાવી જો ને, કાલ સવારે નકર કહે કે બાપાએ મને મૂર્તિયો તો દેખાડ્યો નહીં, મારું હક પણ કરી નાખ્યું.
બોલાવો પાછી મેથીને બોલાવો. હા હા, દેખાડ્યો નહીં. હા,
બટા મેથી અહીં આય તો બટા, મારી દીકરી અહીંયા આય. પાણી બાણી પી લ્યો, છોકરાને પાણી પાવ.
પાણી પી લે. લે મેથા, પાણી પી લે શર્મામાં.
તમારો છોકરો શરમાય છે, શરમાય છે.
એ ટાટા, આમાં ટીડી છે.
ઓ એવા તે પી એમ કાઢી.
એ તીરી નથી, મોટોડો હી.
હા,
હાલ,
એ મોટા ભાઈ જોતું તો એવું ધડી ગયું.
એ આ તમારી છોકરી તોતડી હે?
અમારી છોકરી તોતડી.
તો તો જોતું તો એવું
તમારો
એ તો જોતું તો એવું જડી ગયું અમારો.
અમારો છોતરો તોતરો
આ મેથો તોતરો.
તમારો મેથો તોતડો છે.
હા,
હા, જોતું તો એવું જડી ગયો ભાઈ
જોતું તો એવું ધડી ગયું. જો મીંડા
એ બે જા.
એકા બીજા.
દૂધડા વધારવા.
જો
હા,
અમારે એક છોટરો તો તોતરો હે જ પહેલેથી.
આ પાત્ર આપણે
તમારી આ આપડી આ મેથી તોતડી છે તો સારું બેયનું હરખું થઈ ગયું.
મેથી તોતડી છે અમારી. થઈ ગયું.
તમે ટોટડા લાડો છો,
આમાં થોડી થોડી અણહાટો આવે ને.
એ તો કરો કંકુ ના એક કામ કરો.
કરો કંકુના અને દિવાળીએ લગ્ન આપી દ્યો,
અને દિવાળીએ લગન.
આપી દી.
હવ
એટલે મારે માથેથી એક ભાર હરવો થાય.
હા, દિવાળીએ કરી નાખી આપણે બધાયનું.
હા હા, દિવાળીએ બધાનું કરી નાખી.
લો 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 લો.
હાલો.
એ હરખામાં હરખામાં હાલો તો હવે દિવાળીએ ગોઠવી નાખી.
તું હરખામાં બહુ એ
હા ભાઈ,
હા હા,
રામ રામ ધણી લ્યો, હવે દિવાળીએ કરી નાખી.
પાકું બરોબર.
ખમા
પાકું પાકું.
પૈડ્યા લાઈટમાં પૈડ્યા લાઈટમાં જે વાત છે
ખમા તને ખમા.
મોટા ભાઈ.
હરખામાં.